હે ગાઈસ, તો હું બનાવવાની છું આજે ગણપતિ દાદા હતા સ્પેશિયલ લાપસી. અને મસ્ત મેં એને ઘીમાં વઘારીને મસ્ત પાણી રેડીને એ બફાઈ જાય છે. અને આમાં સ્વાદ ક્યારે પડતો વધારે પડતો આવે જ્યારે એક મસ્ત પાકી જાય. જો એ પાકી ના હોય ને તો સારી બને ના. અને મેં જેવી રીતે બનાવીને એવી તમારા ઘરે પણ તમે ટ્રાય મારજો. તો લાપસી મને તો બહુ જ ભાવે અને મારી મમ્મી જે છે એમને પણ બહુ જ ભાવે છે. અને મારી સાસુમાને ભાવે છે કે નહીં મેં ખબર નથી. મને મારા ઘેર એટલા માટે ખબર છે કે હું જ્યારે એટલે કે મારા પિયરે હતી ત્યારે જ્યારે મારા પપ્પાની રજા હોય, મતલબ કે 7 દિવસ હોય તો એમાંથી એક દિવસ રજા હોય ને ત્યારે દરરોજ દાળ ભાત શાક ને લાપસી બને, કારણ કે મારા પપ્પાને દાળ ભાત શાક બહુ જ ભાવે અને લાપસી પણ બહુ ભાવે. તો ખાંડ મસ્ત હું નાખી દીધી અમે અને મસ્ત હવે એક થેલી લઈશું અને થેલીમાં મેં મૂકેલી છે એલાયચી, બધા મસાલા, તો આપણે એલાયચી પણ મસ્ત નાખી દઈશું. અને હું પીસીને નથી નાખતી, આખી નાખું છું, કારણ કે સ્વાદ તો એ જ આવવાનો અને એ આખી નાખે એનો કંઈ વધારે જ મજા પડતી લાગે છે. અને એમાં થોડીક કામ ઝંઝટ કરવી અને પીસવી વાટવી એના કરતાં આખી જ નાખી દેવી સારી. તો ભક્તિ તો એનું કામ કર્યા કરે છે. તો મકું ચાલો હું પણ મારી મસ્ત ઠેલી ગુલાબી કલરની લઈ લીધી છે અને અંદર મસ્ત મસાલા બધા છે. એમાંથી એલાયચી કાઢવા જઈએ ને તો અડધી એલાયચી અંદર વેરાઈ જાય. તો 3 જેવી એલાયચી મસ્ત ફોલીને હું નાખી દઉં અને ગણપતિ બાપ્પાને પણ એલાયચીની મસ્ત સ્મેલ આવે ને, તો આપણે એવી રીતે મસ્ત એલાયચી નાખી દીધી છે મેં. અને જો એના છોડા જો તમારે એકદમ યુઝફુલ રાખવા હોય તો તમે ચા કે એવા કશામાં પણ આપણે તમે યુઝ કરી શકો છો અને યુઝફુલ કરી શકો છો. તો મેં મસ્ત ઇલાયચી નાખી દીધી છે અને એને મસ્ત મિક્સ કરીશું, એને પણ થોડીક વાર પકાવીશું અને આપણી બની જાય લાપસીમાં કશો જ કામજામ કરવો પડતો નથી. તમે ઘરે તો ટ્રાય જ મારજો, કારણ કે કોઈ પણ જાતનો કામજામ નહીં ને બહુ જ એકદમ તમને સ્વાદિષ્ટ રેસીપી તમને જોવા મળશે, ખાવા મળશે. તો જો આપણી જે લાપસી છે એમાં ખાંડનું પાણી, મને તો બોલતા બોલતા મોંમાં પાણી આવી ગયું, એમાં પાણી છૂટી ગયું છે મસ્ત અને તૈયાર થઈ ગઈ છે મારી લાપસી. અને આપણે ગરમ ગરમ ગણપતિ બાપ્પાને પીરસી દઈશું. તો આ રિલાયન્સ ટાઉનશીપના ગણપતિ દાદા છે, જુઓ તમે.
કઈ શું છે? પડિયા છે, પડિયા છે કે જાતો?
નમસ્તે ગણપતયે. ત્વમેવ પ્રત્યક્ષં તત્ત્વમસि, ત્વમેવ કેવलं કર્તાસि, ત્વમેવ કેવलं હર્તાસि, ત્વમેવ કેવलं હર્તાસि, ત્વમેવ સર્વં ખલ્વિદં બ્રહ્માસि. સાક્ષાत् સત્યં વચ મે, સત્યં વચ મે.
તો રિલાયન્સ ટાઉનશીપનો આ નવો મોલ છે અને બહુ જ મસ્ત છે મોલ. જો અબી બંધાયો ને એનું આ જે ગણેશ ચતુર્થી છે ત્યારે એનું ઉદ્ઘાટન થયું છે. અને તમે જોવા જાઓ તો બહુ જ મોટો મોલ છે. અને જો તમે અહીંથી સ્ટાર્ટ થાય છે ને તો જ્યાં સુધી વિડીયો મેં ઉતાર્યો છે ને ત્યાં સુધી આ મોટો મોલ દેખાવા તમને જોવા મળશે. અને બહુ જ અંદર આમ અંદર વેરાયટી, અલગ અલગ જાતની વેરાયટી છે બધું. કેમ કે મોલમાં તો તમે જાણો જ છો, બધે જ જાતનું વસ્તુ મળી જાય તો મને કંઈ પણ બહાર જવાનું કે બીજે શોધવાની જરૂર ના પડે. શાકભાજીથી માંડીને કપડાથી માંડીને બધી જ વસ્તુ મોલમાં મળી જશે. અને તમે જુઓ, બહુ જ મસ્ત રિલાયન્સ ટાઉનશીપનો મોલ છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.